હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવરાત્રી બે હજાર ચોવીસ નવરાત્રી દરમિયાન ભૂલથી પણ આ કામ ના કરો, તમને નહીં મળે ફળ. માતાજીની પૂજાનું સંપૂર્ણ ફળ. નવરાત્રિના પવિત્ર તહેવારનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. નવરાત્રી દરમિયાન નવ દિવસ સુધી દરરોજ દેવી દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ સમય દરમિયાન ભક્તો દેવી દુર્ગાની વિશેષ પૂજા કરે છે અને તેમના આશીર્વાદ મેળવે છે. એવું માનવામાં આવે છે કે આ નવ દિવસો દરમિયાન માતા દુર્ગા પૃથ્વી પર નિવાસ કરે છે અને તેમના ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. માન્યતા અનુસાર નવરાત્રિના દિવસો ખૂબ જ પવિત્ર હોય છે, જેથી કેટલાક એવા કાર્યો છે જે આ સમય દરમિયાન ના કરવા જોઈએ, નહીં તો નવરાત્રિની પૂજાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. પંચાંગ અનુસાર અશ્વિન મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ ત્રણ ઓક્ટોબરના રોજ સવારે બાર અને ઓગણીસ વાગ્યાથી શરૂ થશે અને બીજા દિવસે ચાર ઓક્ટોબરના રોજ સવારે બે અઠ્ઠાવન વાગે સમાપ્ત થશે. ઉદયા તિથિ અનુસાર શારદીય નવરાત્રિ ગુરુવાર ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસથી શરૂ થશે અને શનિવાર બાર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થશે. શારદીય નવરાત્રિ દરમિયાન શું શું ન કરવું જોઈએ? નવરાત્રિ દરમિયાન ઘરમાં કોઈ ગંદકી ન રાખવી. નવરાત્રિ પહેલાં ઘર અને પૂજા સ્થળને સારી રીતે સાફ સફાઈ કરવી જોઈએ. પૂજા દરમિયાન શિસ્તનું પાલન અવશ્ય કરો. નવરાત્રિના દિવસોમાં સમયસર જાગીને માતા રાણીની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી જોઈએ.
નવરાત્રિના નવ દિવસ સુધી અખંડ જ્યોત પ્રગટાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ જો તમે અખંડ જ્યોત પ્રગટાવતા હોવ તો ઘરને ક્યારેય ખાલી ન રાખો અને અખંડ જ્યોતને ક્યારેય બુઝવા ના દો. નવરાત્રિના નવ દિવસ દરમિયાન ભૂલથી પણ તામસિક ભોજન અને દારૂનું સેવન ના કરવું જોઈએ. નવરાત્રી દરમિયાન નકારાત્મકતાથી દૂર રહો અને સારા વિચારો અપનાવો અને કોઈ પણ પ્રકારના વિવાદ કે લડાઈથી બચો. નવરાત્રિના દિવસો ખૂબ જ પવિત્ર છે, તેથી આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. માન્યતાઓ અનુસાર નવરાત્રિ દરમિયાન નખ અને વાળ કપાતા નથી, તેથી આ સમયગાળા દરમિયાન નખ અને વાળ કાપવા જોઈએ નહીં. નવરાત્રિ વ્રત દરમિયાન કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ? જો તમે નવરાત્રિ દરમિયાન ઉપવાસ કરતા હોવ તો ઉપવાસ દરમિયાન તમારા ભોજનમાં લસણ અને ડુંગળીનું સેવન ના કરો. ફાસ્ટિંગ ફૂડમાં માત્ર રોક મીઠું જ ખાવામાં આવે છે, તેથી સામાન્ય મીઠું ખાવામાં ન વાપરવું જોઈએ. વ્રત દરમિયાન ઘઉં અને ચોખા જેવા અનાજ ખાવામાં આવતા નથી. કઠોળ, ચોખા, ઘઉંનો લોટ, મકાઈનો લોટ, ચોખાનો લોટ, આખા ઘઉં અને સોજીનો પણ ઉપયોગ થતો નથી. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.